D T News Live twenty four, ખબર તમે ચાહો.
ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ મહેસાણા વિસનગર હાઈવે પર માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા બે યુવકોની મદદ માટે રોકાયા હતા. તેઓ એક કાર્યક્રમમાં ભાગ લેવા જઈ રહ્યા હતા ત્યારે તેમની નજર અકસ્માત પર પડી હતી. મંત્રીએ તાત્કાલિક પોતાની ગાડી રોકી અને ઘાયલોને મદદ કરી હતી. મહેસાણાથી વિસનગર જતા માર્ગ પર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે યુવકો ઘાયલ થયા હતા. મંત્રી ઋષિકેશ પટેલે ગંભીર રીતે ઘાયલ થયેલા એક યુવક માટે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી હતી. તેમણે યુવકને એમ્બ્યુલન્સમાં બેસાડવામાં મદદ કરી અને તેને નજીકની હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર માટે મોકલવાની વ્યવસ્થા કરી હતી. બીજા યુવકને સામાન્ય ઈજાઓ થઈ હતી અને તે યુવ એક મહત્વની પરીક્ષા આપવા જઈ રહ્યો હતો. મંત્રીએ તેની પરિસ્થિતિ સમજીને તેની પરીક્ષા ન છૂટે તે સુનિશ્ચિત કર્યું. તેમણે આ યુવકને પોતાની સરકારી ગાડીમાં બેસાડીને સમયસર તેના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડ્યો હતો. મંત્રી ઋષિકેશ પટેલના કાર્ય જનપ્રતિનિધિ તરીકેની તેમની જવાબદારી અને સમાજ પ્રત્યેની સંવેદના દર્શાવે છે. તેમના આ વ્યવહાર માર્ગ અકસ્માતમાં ઘાયલ સમયે ઘાયલ વ્યક્તિઓની મદદ કરવા માટે એક સકારાત્મક સંદેશ પૂરો પાડ્યો. રિપોર્ટર કેયુર પટેલ.